આ અમારા અનિલભાઈ છે ભાઈ, ભૂખ્યા રાખ જમીને આવ્યા.
વધારે જમાઈ ગયું, મને નહોતી ખબર આજે જમવાનું છે એમ. અત્યારે કીધું, નકર હું કઈ ના આવે, થોડુંક બાકી રાખે.
રામ રામ ને સીતારામ. આપણે શેઠનું આજનું જમણવાર હતું અને બહુ ખૂબ આનંદથી ખવડાવ્યું અને મજા આવી ગઈ.
હેલો યુટ્યુબ ફેમિલી, નમસ્તે સીતારામ. અમારા વ્લોગમાં તમારું સ્વાગત છે. કેમ છો બધા? મજામાં છો ને? બધા મજામાં તો છે, અમે પણ મજામાં છીએ. તો ચાલો, દર વર્ષે અમારા કારખાને સન્ડે પડો ઉજવે છે, તો આ વખતે પણ સન્ડે પડો સારો એ ઉજવવાનો છે. અમારા શેઠ તરફથી જમવાનું ગોઠવેલું છે, તો અમે પણ જમવા જાવી છીએ અને અમારા સાથે પાર્થભાઈ આવે છે હારે. તો પાર્થભાઈ આવું છે ને હારે?
હા.
તો અમારા વીડિયો કન્ટિન્યુ બની રહેજો અને અમારો આખો કારખાનો જમવા જાવી છે. હા,
પણ અમને નથી લઈ જતા. જમી હારે થાય છે પણ અમને લઈ નથી જતા.
ચાલો, પાર્થભાઈ હારે આવે છે. અમારા વીડિયો કન્ટિન્યુ બની રહેજો, અમારે ચેનલને લાઈક છે ને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો અમે જઈએ. જો ફાઇનલી મેં આવી ગયો છે આજે રેસ્ટોરન્ટમાં. તો અમારા રૂપાભાઈ છે, અમારા ભાઈઓ જોવા હતા, સાગર, પાર્થભાઈ.
પંપે આવી ગયા ઠેઠ કયા?
હે, અમારે જો કાનભાઈ ને તૈયાર થઈને એ આવ્યા છે જમવા.
તૈયાર થઈને રામ રામ ને સીતારામ. અને હવે આમ જો મજા મજા કરવાની છે અને શેઠ નું ખાવાનું છે અને શેઠ નું ઉપાડી લેવું છે.
જોઈ શકો દોસ્તો, અમારા અંદર કારીગર ભાઈ આવી ગયા છે જમવા. હવે આ અમારા રૂપભાઈ છે, આ ગોળુભાઈ છે. ગોળુભાઈ તૈયાર થઈ ગયો?
હા, તાય તાય બે હો ભાઈ. પક્કા વાત છે.
હા, લીધો લીધો. કાન કાનભાઈ રેડી હો.
ઓકે.
Okay okay. હા, અમારા સાગરભાઈ.
માથે વહી જાઓ, એક માથે વહી જાઓ.
કેદી અપલોડ કરો?
જો કાનભાઈ તૈયાર થઈને વહી આવ્યા છે હવે કમ્પ્લીટ રેડી.
પણ એ તો પછી રેકોર્ડ કરીને અવાજ મૂકવાનો ન હોય.
જો કાનભાઈ ને જમવાનું ચાલુ કરી દીધું છે.
સાગર, અમારા ગોળુભાઈ.
હા, જમવાનું સારું છે ભાઈ. આવી ગઈ જાય અહીંયા અમારે ઓલે એક નંબર.
એક નંબર, કઈ ઘટે જ નહીં એવું.
જોઈ શકો જમવાનું સરસ મજાનું છે, સરસ મજાનું જમવાનું છે. અમારા પાર્થભાઈ જમવા બેસી ગયા છે અને તમામ કારીગરો ભાઈઓ છે, જોઈ શકો છો.
બેન તો મારે છે અત્યારે મારે.
હાલો કાનભાઈ,
બાપાને
કાનભાઈ કેટલી બેચ્યું?
સો સો આવે છે,
સો સો વાટકો આવે છે, બધાને પાંચમાં ભરવા ગયા છે આપણે.
પાંચમાં હાથમાં ભરવા ગયા.
હાથમાં સાગર તારે
આપણે બહુ નહીં ખાતા.
જોઈ શકો દોસ્તો, સાગર ની એવું પડ્યું છે. એક નંબર જમવાનું છે મસ્ત.
બે કેટલામાં લીધો હતો અમને?
હા, તો હાથ વાટકે.
એને એને પેલા બે લીધો હતા, એની પેલા હું ત્રણ પી ગયો.
હા, તમે ચાર
અમારો ત્રણ પીધો ને કેટલા રહ્યા?
દસ બાકી રહે ને.
દસ બાકી રહ્યા ને અમારા કેટલા રહ્યા? હાથ રહ્યા છે અમારે, બરોબર?
હવે દસ તને દેખો કે કેમ
અમારા હાથ રહ્યા છે.
હે.
હાલો ઉપાડી લ્યો. હાલો
આ દસમો છે આ.
સાગર, એક લે મારો
મારું કરીને મેં
મારું માન ખાતર એક હાથ લે છે મીડિયામાં,
એટલે સાગર એક લઈ લઈ.
હાલ સાગર ચમચી માર.
હવે આપી તો દીધો.
હા હા, દિનેશભાઈ વિડીયો ચાલુ છે.
હા, નાખી.
હાલ ખા. એમ શાકવાનું નથી. હાલ માન ખાતર હાલ આ આખું પૂરું નહીં કહેવાનું જરા.
હાલો પંખા આ બાજુ હવે ઘડી. આના ફેન લઈ દેવા.
ખાવા મળો. કેટલા વાટક્યા ખાધા
ફેન લઈ દેવા આવડે.
ત્રણે શું થાય આપું એક
કેટલા વેચે ખબર? પિસ્તાલીસ પિસ્તાલીસ.
કાનભાઈ? કેટલા વાટક્યા ખાધા?
પિસ્તાલીસ પિસ્તાલીસ ક્યાં પંચોતેર પકડવાનું છે આપણે.
ઇટાલીમાં જા તો મારા છે.
પંચોતેર પકડવાના છે.
પિસ્તાલીસ એટલે પંચોતેર પકડવાનું છે આપણે. દસ મિનિટ આપણે અહીંયા હાલમાં રાઈસ
રાઈસ લાવ તો રોડા.
એ એ
રાઈસ નહીં, ઓનલી ફોર મઠો જ ખાવાનો છે સાગરભાઈ.
રાત નહીં હો ભાઈ. ભાઈ થોડાક શાક વાઈ ગયો મને ઈ પણ મારે
એનો સાળો નહીં મારો.
અહીંયા પડ્યા, આમના પડ્યા.
શાકવા છે.
રામ રામ ને સીતારામ. આપણે શેઠ નું આજનું જમણવાર હતું અને બહુ ખૂબ આનંદ ખબર આવ્યો ને મજા આવી બહુ.
અમારે બધાને મઠો ખાવાનો છે આજે નિરાંતે. મઠો બધું જાતનું છે, પંજાબી શાક છે, મઠો છે, બધી રીતની આઈટમ છે અને ખાવું નિરાંતે ખાવાનું છે.
અને બહુ આનંદ બહુ આવ્યો ભાઈ, બહુ આનંદ.
ફૂલ એન્જોય હો.
એમાં કાંઈ ઘટે જ નહીં. શેઠના બધા કારીગરો વ્યવસ્થિત.
એટલે બરાબર હોય તો આગળ.
ઈ રાવા દે.
બોલાવતા હોય ભાઈ.
નાની બાવ બે
મારા હમને તારા હમને.
કમ્પ્લેટ.
બસ જો શેઠ નો બહુ સારો ધન્યવાદ, આખો વર્ષ કમાના જમવાની બહુ મજા આવ્યો ભાઈ, એમાં કાંઈ ઘટે નહીં.
આપણે બધાને આનંદ
આનંદ આવી ગયો.
રૂપા,
બહુ મજા આવી.
અમારા રૂપકકા રૂપેશભાઈ,
અમારા રૂપાભાઈ, અમારા રૂપાભાઈ છે આવડા રૂપેશભાઈ છે, સ્પેશિયલ છે અમારા
અમારા રૂપેશભાઈ સ્પેશિયલ મસાલાના કારીગર હરીભાઈના નાના, અમારા સાગરદાન ગઢવી,
સાગર,
સાગરદાન ગઢવી. અમારે બનાવવાનું છે, અમારા ભાઈને સાગરદાન ગઢવી બનાવવાના છે.
સરસ મજાનું જમવાનું હતું, સરસ ફર્સ્ટ ક્લાસ.
અમારા મહાવીર છે, અમારા મહાવીર છે
મા મહાવીરસિંહ, અમારા ગોળુભાઈ.
ગોળુભાઈ, ગોળુભાઈ બાજરાવાળા.
નાની માળ વાળા થઈ ગયો.
હું કરણ ભાઈ જમી લીધું? હું કાના, ઓ કાના જમી લીધું?
હા હો.
સાગરભાઈ.
બસ ત્રણ ત્રણ ચાર દી ની વાર છે, હવે પછી તો મોજ જ કરવાની છે આપણે.